આગળ વાત કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠામાં પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગ કરવામાં આવી છે. હિન્દુ ધર્મ સમાજનું કાંકરેજ કાંકરેજમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રેમ લગ્નમાં માતા પિતાની સંમતિ અંગે માંગ કરવામાં આવી હતી. સિહોરી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પ્રેમ લગ્નના કાયદામાં સુધારો કરવા માંગ ઉઠી રહી હતી. પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગ કરવામાં આવી છે. મામલતદાર અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પિતાની પ્રેમ લગ્નમાં માતા પિતાની સંમતિ અંગે માંગ કરવામાં આવી છે. સિહોરી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પ્રેમ લગ્નના કાયદામાં સુધારો કરવા માંગ ઉઠી રહ્યા છે. સિહોરી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પ્રેમ લગ્નના કાયદામાં સુધારો કરવા માંગ ઉઠી રહ્યા છે.
સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સમાજ બનાસકાંઠા જિલ્લાના બેનર નીચે આજે અમે સર્વ સમાજની જે વેદના છે, સર્વ સમાજની જે લાગણી છે એને વ્યક્ત કરવા માટે આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. અમારી જે વેદના અને લાગણી સર્વ સમાજની છે તે છે કે હાલનો જે લગ્ન નોંધણી કાયદો છે એ કાયદામાં અમુક ત્રુટીઓ છે. આ ત્રુટીઓ દૂર કરવા માટે અને આ કાયદા
આજે કાંકરેજ તાલુકાની અંદર એક પ્રેમ લગ્નના ફેરફાર માટે અને મૈત્રીકરણના કાયદાના રદ માટે એક મહારેલીનું આયોજન રાખેલું છે. એના અનુસંધાને તમામ જ્ઞાતિ
આજે મૈત્રી કરાર રદ કરવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આપની શું પ્રતિક્રિયા છે સાહેબ?
આજે હિન્દુ સંગઠનોએ ભેગા થઈ અને મૈત્રી કરાર અને લગ્ન, પ્રેમ લગ્ન જે ભાગીને.